को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
કોનો ફોન આવ્યો?
बे कौन है बे?
હલો, હા બોલો sir. Thank you very much sir, thank you thank you. Okay okay okay, sure sure sir, thank you very much sir. Yes.
કોનો ફોન હતો?
અરે મારા કેનેડાના વિઝા રેડી થઈ ગયા છે.
અરે વાહ,
હા તો મારી છે ને બે ત્રણ દિવસમાં બેગ રેડી કરી દેજે, મારે કેનેડા જવું પડે.
તો મને પણ લઈ જાઓ ને કેનેડા.
એટલે તમારા લોકોના કામ નથી કેનેડા આવવાના, અંગ્રેજી પાક્કું જોઈએ એમાં.
પણ મને આવડે જ છે અંગ્રેજી પાક્કું.
બે એને માટે છે ને બહુ એક્ઝામ અપાવવી પડે અમદાવાદમાં.
પણ મને આવડે જ છે અંગ્રેજી પાક્કું કરતા આવડે જ છે, બોલતા પણ આવડે, લખતા પણ આવડે છે.
તો ચાલ લખીને બતાવ, સ્કૂલનો સ્પેલિંગ લખીને બતાવજો.
હા ચલો બતાવું બતાવું, બરાબર.
બે આ લોકોને કઈ કામ છે કેનેડા આવવાના?
अभी मजा आएगा ना भिड़ो।
જો,
બે તદ્દન ખોટો સ્પેલિંગ.
અરે મેં બરાબર તો લખેલું છે, કા ખોટું સ્પેલિંગ છે?
બે તું ફેલ થઈ જાય આમાં.
કા હું ફેલ થઈ જાઉં?
જો આ ઓરેન્જ નો છે ને આ ઓલનો છે, બરાબર?
હા હા.
આ ઓરેન્જ નો છે ને આ બાજુ આવે ને ઓલનો આ બાજુ આવે. ના પાડી દે તમે લોકોને. કેનેડા આવવાની થઈ ગઈ.